તમે ભૂકો છો એ નાનપણથી ભૂકી નાખ્યું નાનપણ નો આખો પરિવાર મારો સાફ થઈ જાય દુઃખ શું છે એ મને છે નમસ્કાર દર્શક મિત્રો શ્રી સુરોપુરા દાદાનું સાયણી જે ભોલાદ બાલ જે મિત્રો હાલમાં લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું છે અને મિત્રો લાખોની સંખ્યામાં લોકો છે તે પહેતાના દુઃખ દર્દ છે તે મિત્રો સુરાપુરા દાદાની સામે છે તે અર્પણ કરવા અને મિત્રો દુઃખ દર્દમાંથી બહાર નીકળવા માટે આવતા હોય છે ઘણીવાર મિત્રો લોકોના જીવનમાં છે તે દુઃખ દર્દ આવતા હોય છે ત્યારે મિત્રો ખૂબ જ હતાશ થતા હોય છે પરંતુ મિત્રો સુરાપુરા દાદાના ભોજી દાનપા બાપુ જણાવે છે કે મિત્રો જીવનમાં ક્યારે પણ દુઃખ આવે મિત્રો મુંજાવાની જરૂર નથી પોતે પણ મિત્રો નાનપણથી ખૂબ જ દુઃખ જોયેલા છે તો મિત્રો ઘણી વાર લોકોના જીવનમાં દુખ આવતા હોય છે ત્યારે શું કરવું જોઈએ તો ચાલો મિત્રો આજના વિડિયોની અંદર આ અંગે છે તે પૂજ્ય દાનપ બાબાપુ શું જણાવી રહ્યા છે તો ચાલો મિત્રો આજનો આ વિડિયો છે તે દાનપ બાબાપુનો શરૂ કરીએ અને આ વાતું કરતા એટલે એનું આરોગ્ય તારામાં નિંદા આતી એટલે તારું પતન દુઃખ દર્દ આવતો કે મેં નક્કી કર્યું છે નવસો વર્ષે મારો બાપ જો પરત થયો છે અને એને કોઈ રાખવા પોતાનું છે તો મારું પેટ ભરવા હતું હું એના નામનો ધંધો નહીં કરું તમે કરીશો બસ આસ્થામાં ફેરશું હમણાં ભગવાન ભરોસો નથી મારી માળો છો જો ફરીથી કદાચ ત્યાં કહેવાનું ભૂલી જાય ને તો હવા ઉભા થાવ

હ મિત્રો વિડીયો જોઈને પૂજ્ય દાનપા બાપુ મિત્રો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે મિત્રો લોકોના જીવનમાં જ્યારે પણ દુઃખ દર્દ આવે ત્યારે મિત્રો ક્યારેય પણ હતાશ થવાની જરૂર નથી મુંજાવાની જરૂર નથી પોતે પણ મિત્રો ખૂબ દુઃખ દર્દ જોયેલું છે ગરીબીની પરિસ્થિતિ જોયેલી છે એટલે મિત્રો દાનબા બાપુ જણાવી રહ્યા છે કે મિત્રો જીવનમાં દુઃખ આવે ત્યારે મિત્રો ઝુંજાવાની જરૂર નથી અને મિત્રો દાનપા બાપુ સદૈવ કહેતા હોય છે કે નીતિ ન્યાય અને ધર્મે ચાલશો એટલે સુરાપુરા દાદા પણ તમારી રક્ષા કરશે તો મિત્રો આ અંગે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો